નમસ્કાર મિત્રો, ડાયમંડ સાથે સંકળાયેલા તમામ રત્ન કલાકાર મિત્રો અને ડાયમંડની અંદર ભાવેશભાઈ ટાંક, રમેશભાઈ ઝીલરિયા અને એમની ટીમ એ બધાએ ખરેખર ખૂબ મહેનત કરી અને રત્ન કલાકારોને ન્યાય મળે અને સરકાર તરફથી કોઈ સહાય મળી રહે તે માટે પ્રયત્ન ઘણા બધા કર્યા અને પૂરતો ભાવ મળી રહે એટલા માટે એટલે આવેદનપત્રો પણ ઘણા બધા એમણે આપ્યા, ઘણું બધું કર્યું છે, પણ છતાં આ લોકો કંઈ કરવા નથી માગતા એવું લાગે છે. કાંઈ ફરક પડ્યો નથી. અને હમણાં એક મિટિંગ યોજવામાં આવી હતી કે પચીસ ત્રીસ ટકા ભાવ વધારો ડાયમંડની અંદર, પણ હજુ કાંઈ થયો નથી. એટલે આવી બધી ફાંકા ફોજદારી કરી છે, પણ હજી કાંઈ ભાવ વધ્યો નથી. આમાં ઘણા અત્યારે કારખાના બંધ થતા દેખાય છે. પાંચ ઘંટી, દસ ઘંટી આવા ઘણા બધા કારખાના પણ બંધ થતા દેખાય છે. કારણ કે કારણ એ છે કે પૂરતી મજૂરી આપે નહીં, એટલા માટે પછી તો કારખાનું કેવી રીતના ચલાવે? એટલે આ પ્રશ્ન આવીને ઊભો રહે છે. હવે કેટલા ખર્ચા આવતા હોય છે, કઈ રીતના ચલાવવું, એવી પરિસ્થિતિની અંદર બંધ કરવાનો વખત આવતો હોય છે. એટલા માટે બીજું કે ઘણા રત્ન કલાકારોએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો અને એક વર્ષની અંદર સત્તાવન લોકોએ આત્મહત્યા કરી, સામૂહિક આત્મહત્યા, એવા પણ પ્રસંગો આપણી સામે આવ્યા છે, વિડીયો આવ્યા છે. એટલે આનું કારણ આર્થિક રીતે મંદ પડી જાય, કારણ કે ઘરમાં એક હોય કમાવાવાળા, ચાર પાંચ જણા હોય, છોકરાની ફી ભરવી, આવી પરિસ્થિતિ. અને આ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એકસો ચાલીસ બાળકોની ફી ભરવામાં આવી અને એમના આયોજક દાતાઓ આ ધર્મનંદન ડાયમંડ અને બીજી એક ફાઉન્ડેશન કંપની છે, મને અત્યારે નામ યાદ નથી, એટલે એમણે પણ સારી બધી મદદ કરી.
અને બાળકોની ફી ભરી. અને બીજું કે ઘણા રત્ન કલાકારોએ અમુક મજબૂરીમાં અમુક ઘૂઘરાનું ચાલુ કર્યું, અમુકે સમોસાનું ચાલુ કર્યું, અમુકે મસાલા પાવનું ચાલુ કર્યું. આવી રીતના ઘણા બધા ધંધા પણ અમુકે બદલી નાખ્યા, કારણ કે હવે આમાં પૂરું થાય નહીં તો શું કરે? પૂરતું કામ મળે નહીં, પૂરતો ભાવ મળે નહીં, એટલા માટે. એટલે આની માટે કોઈક એવી યોજના થવી જોવે કે ભાઈ, બધાના નામ રજીસ્ટર કરાવો, બધાની બેંક ડિટેલ મેળવો અને બેંકના ખાતામાં કોઈ આર્થિક સહાય નાખી શકે એટલા માટે. એટલે આવું કોઈક આયોજન થવું જોઈએ કાંઈ, પણ એ કાંઈ થયું નથી હજી સુધીમાં.